વલસાડના પારનેરા હરિયા રોડ ખાતે જયહિંદ ચોક વિસ્તારમાં રાત્રે દીપડાએ વાછરડાનો શિકાર કરતા ફફડાટ. છેલ્લા બે મહિનાથી વલસાડના પારનેરા જયહિંદ ચોક તથા આસપાસના વિસ્તારોમાં દીપડો દેખાતો હોવાથી અતુલ ગ્રામ પંચાયત દ્વારા ડુંગર પર ચેતવણીના બોર્ડ મરાયા બાદ આજરોજ મળસ્કે દીપડાએ વાછરડાનો શિકાર કરતા પારનેરા વિસ્તારમાં રહીશોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વલસાડ તાલુકાના પારનેરા ઝંડા ચોક વિસ્તારમાં છેલ્લા ત્રણેક મહિનાથી ડુંગરની આસપાસના વિસ્તારોમાં સાંજે કે રાતના સમયે હિંસક પ્રાણી દીપડો ફરતો હોવાથી ગામોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ અગાઉ જયહિંદ ચોક વિસ્તારમાંથી દીપડો રસ્તો ક્રોસ કરતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાદ વન વિભાગની ટીમે દીપડાને ઝડપી પાડવા માટે પાંજરું પણ ગોઠવવામાં આવ્યું હતું, પરંતુ આ દીપડો પાંજરાથી દૂર રહી કેટલાક પાલતુ પશુઓનું મારણ કર્યું હતું. વિસ્તારમાં ફરતો દીપડો કોઈ માણસ ઉપર હુમલો ન કરે અને ડુંગર ઉપર દર્શને આવતા ભક્તો તેનો ભોગ ન બને તે માટે અતુલ ગ્રામ પંચાયત દ્વારા લોકોને જાગૃત કરવા માટે પારનેરા ડુંગર ઉપર તેમજ આજુબાજુના વિસ્તારમાં જાહેર ચેતવણીના બેનરો લગાવવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ મળસ્કે પારનેરાના જયહિંદ ચોક વિસ્તારમાં આવેલા નવગાળા ઘરની સામે દીપડાએ વાછરડાનો શિકાર કરતા વિસ્તારના રહીશોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જોકે આ અંગે સ્થાનિકોએ વન વિભાગની ટીમને જાણ કરતા વન વિભાગની ટીમે મોડી સાંજે પાંજરું ગોઠવી દીપડાને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે.